નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ મહુવાથી અમારા રિપોર્ટર રહીમ વસાયા સાથેના આજના મુખ્ય સમાચાર. મહુવા પંથકમાં 4 ઇંચ ઉપરાંતનો ધોધમાર જોરદાર વરસાદ વરસી જતા ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા છે. મહુવા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં વરસાદી પાણી ફરી વળતા ઘર વખરીને નુકસાન થયું. ઉપરાંત અનેક ગ્રામ્ય વિસ્તારોના માર્ગ બંધ થતાં વાહન વ્યવહાર ખોરવાયેલો છે. ભાણવડ ખાતે આવેલ 66 કેની સબસ્ટેશનમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. મોટા પીપળવા રેલવેના નાળા પાસે વરસાદી પાણી ભરાતા માર્ગ વાહન વ્યવહાર બંધ થયેલ છે. તદુપરાંત મહુવા સાવરકુંડલા અમરેલી સ્ટેટ હાઈવે ભાદરા ગામ પાસે ડાયવર્ઝનમાં વરસાદી પાણી ફરી વળતા બંધ થઈ ગયેલ છે. કણકોડ ગામે રામતિલા નદી પરનો પુલ તૂટી જતા ત્યાં આગળ પણ વાહન વ્યવહાર ખોરવાયો ગયો હતો. માલણ નદી પરનો માલણ ડેમ પણ ઓવરફ્લો થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. ઉપરાંત લાઇટ હાઉસ અને બંદર બંને ગામોને જોડતા પુલ ઉપર વરસાદી પાણી ફરી વળતા મહુવા સાથે સંપર્ક વિહોણા થયા છે અને ત્યાં બંને ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાનું જાણવા મળેલ છે. આ ઉપરાંત મહુવા તાલુકાના અનેક ગામોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ વરસાદના પગલે મહુવા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ઠેકઠેકાણેના નાના મોટી નુકસાની થયું હોવાનું જાણવા મળેલ છે. ઉપરાંત મહુવા શહેરમાં પણ સોસાયટી વિસ્તારોમાં ઠેર ઠેર ગોઠણડૂબ પાણી ભરાયેલા જોવા મળે છે તેવું રહીમ આર વસાએ એક અખબારી યાદીમાં જણાવ્યું છે.
ગામ મોટા પીપળવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આ અમારા મોટા પીપળવા ગામની માલકાર અત્યારે રેલવેના જે બંને નાળા હતા, એક જે આ ગરનાળું અને એક જે મોટું નાળું હતું, બંને નાળામાં અંદર અત્યારે 20 ફૂટની ઉપરના લેવલનું પાણી થઈ ગયું છે. અત્યારે અમારા ગામમાં કોઈ પણ દવાખાનાનો અથવા કોઈ પણ મહિલાને પ્રેગ્નન્સીનો કેસ હોય તો એને અમે કઈ રીતે કે દવાખાને લઈ જઈએ? આ જે અત્યારે જે નાળું છે, 20 ફૂટના અંતરે ઉપરના લેવલમાં પાણી ભરેલું છે અને ઓલું પણ નાળું છે, એ બંને ભરેલું છે. અત્યારે અમારા અડધા ગામના લોકો નાળાની ઓલી છે અને અડધા ગામના લોકો આ બાજુ છે. હવે અત્યારે બધી તમામ વાહન વ્યવહાર બધું બંધ થઈ ગયું છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.